Dwarka માં ભારે વરસાદની સ્થિતિને લઈને સલાયા બંદરના માછીમારોની હાલત કફોડી બની હતી. તેજ પવન અને ધોધમાર વરસાદ અને સમુદ્રમાં કરંટના લીધે બોટ એકબીજા સાથે ટકરાઈ અને તૂટી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્રીસથી ચાળીસ બોટમાં સામાન્ય નુકસાન તો દસથી બાર બોટોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. સાથે જ બેથી ત્રણ બોટ ટોટલ લોસ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. માછીમારોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય તે અંગે ફિશિંગ એસોસિએશનના પ્રમુખ નજીર જસરિયાએ જણાવ્યું હતું કે બોટ અન્ય જગ્યાએ લંગારેલી હતી, તે સેફ જગ્યા પર હતી, પરંતુ ફિશિંગ ખાતાએ દબાણપૂર્વક અહીં લંગારી અને જેથી વ્યાપક નુકસાન થયું. ત્યારે સરકાર માછીમારોને વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે.
હવે અહીંયા બોટું લાંગરેલી ત્રણસો બોટ ત્રણસોની જગ્યાએ સાતસો બોટું લાંગરેલી છે, તો એકબીજામાં ભટકાવી ભટકાવીને લગભગ પચાસથી સાઠ બોટું તૂટી ગયું છે. હવે આમાં ભરપાઈ કોણ કરશે? ફિશરી ડિપાર્ટમેન્ટ કરશે કે સરકાર ભરપાઈ કરશે? જો બોટોવાળાનું નુકસાન હાલ ત્રણ અઢીથી ત્રણ મહિના બોટું બંધ હતી, પહેલી ફિશિંગ ગઈ હતી, પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયા લોન લીધેલ છે. હવે એ લોકો લોન ભરશે કે બોટું તૈયાર કરશે કે કેવી રીતે એની ગુજરાન ચલાવશે?
સલાયામાં ત્રણ દિવસની વરસાદના કારણે જે બોટો દરિયામાં હતું તેને પરત ફિશરીઝ ડિપાર્ટમેન્ટ આદેશ મુજબ અમે બોલાવી લીધી છે બધી બોટો કે ભાઈ, કોઈ પણ બોટ દરિયામાં રહેશે નહીં. તો સલાયામાં અગિયાર બોટનું નુકસાન થયું છે. એની અંદાજે કિંમત આપણે ગણીએ તો ચાર કે પાંચ બોટ તો ફાઈબરની છે, ટોટલ લોસ છે, અને અંદાજે કિંમત ગણીએ તો એકથી દોઢ કરોડનું નુકસાન સલાયામાં થઈ.